નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. અમદાવાદના દરિયાપુરની પોળમાં મોડી રાત્રે દારૂની કટિંગ વખતે જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. જોકે પોલીસને પોળમાં આવતી જોઈને ત્યાં પાંચ બુટલેગરો ભાગી ગયા હતા. પોલીસે સ્થળ ઉપરથી દારૂની એક હજાર એકસો એકાવન બોટલ અને ત્રણ ટુ વ્હીલર જપ્ત કર્યા હતા. વેસુ ખાટુશ્યામ મંદિર પાસે સબવાહિની ફસાઈ હતી. ફાયર દ્વારા બીજી સબવાહિની મોકલાઈ હતી અને મૃતદેહ બીજી સબવાહિનીમાં શિફ્ટ કરીને અંતિમ વિધિ માટે ઉમરા સ્મશાનગૃહ ખાતે લઈ જવાયો હતો. ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં હડકંપ મચી ગયો છે, ત્યારે ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણો જણાતા મિયાગામ કરજણની ચાર વર્ષની બાળકીને એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. મિયાગામ કરજણની ચાર વર્ષીય બાળકીને ઝાડા તાવ થતા કરજણ સીએચસીમાં દાખલ કરાઈ હતી. જૂનાગઢમાં પિતા વિહોણી દીકરીઓના છ્યાસીમાં એટીએમ લગ્ન યોજાયા હતા. આ લગ્નનું આયોજન સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા કરાયું હતું. અંકલેશ્વર આમલાખાડીને અડીને છેલ્લા બે વર્ષ ઉપરાંતથી બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે, જે પ્રોજેક્ટ અંતર્ગત આમલાખાડી ઉપર હંગામી પુલ ઊભો કરાયો હતો, જે પુલ તાજેતરમાં જ રજૂઆત બાદ મામલતદાર દ્વારા દૂર કરવામાં આવ્યો હતો. જો કે ઇજરદાર દ્વારા ત્યાં રહેલ કેટલાક પાઇપ અને આજુબાજુ પુરાણ હજુ પણ દૂર નહીં કરાતા પાણી પ્રવાહ અટકી રહ્યો છે. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજ આઈએનએસ બ્રહ્મપુત્રામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. નેવીના જણાવ્યા અનુસાર આ યુદ્ધ જહાજને મુંબઈના નેવી ડોકયાર્ડમાં મેન્ટેનન્સ માટે રાખવામાં આવ્યું હતું, જે દરમિયાન અકસ્માત થયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ત્રીજા કાર્યકાળમાં પ્રથમ બજેટ રજૂ કરતા પહેલા સોમવારે મીડિયાને સંબોધિત કર્યું. મોદીએ બજેટ સત્ર દરમિયાન સરકારના એજન્ડા પર વાત કરી હતી. તેમણે કહ્યું કે આ બજેટ આગામી પાંચ વર્ષ માટે દિશા નિર્ધારિત કરશે. પાકિસ્તાનના મુખ્ય ન્યાયાધીશ કાઝી ફૈઝ ઈસા દ્વારા સુપ્રીમ કોર્ટમાં ચાર સેવાનિવૃત્ત ન્યાયાધીશોની એડહોક ધોરણે નિમણૂક કરવાની યોજનાથી ઘણા લોકો આશ્ચર્યમાં મુકાયા છે. મુખ્ય ન્યાયાધીશ ઈસાએ દલીલ કરી હતી કે સુપ્રીમ કોર્ટમાં કેસોનો બેકલોગ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશોની હાલની સંખ્યા પેન્ડિંગ કેસોને ઉકેલવા અને ઘટાડવા માટે પૂરતી નથી. યુપીએસસી પસંદગીને લઈને વિવાદોમાં ફસાયેલી આઈએએસ તાલીમાર્થી પૂજા ખેડકરની માતાને ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. પુણે પોલીસે તેને સોમવારે મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કર્યા હતા. મનોરમા પર ખેડૂતોને પિસ્તોલથી ધમકાવવા અને જમીન હડપ કરવાનો આરોપ છે. બિગ બોસ ઓટીટી વિરુદ્ધ સોમવારે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શિવસેનાના નેતા અને પાર્ટીના પ્રવક્તા ડોક્ટર મનીષા કાયંદે શોમાં બતાવવામાં આવી રહેલા કન્ટેન્ટ અંગે મુંબઈ પોલીસ કમિશનર વિવેક ફણસાલકરને મળ્યા હતા. ભારતના ભૂતપૂર્વ ઓલરાઉન્ડર અભિષેક નાયર અને નેધરલેન્ડ્સના ભૂતપૂર્વ ઓલરાઉન્ડર રિયાન ટેન ડોશેટને શ્રીલંકા પ્રવાસ માટે ભારતના કોચિંગ સ્ટાફમાં સામેલ કર્યા છે. ગંભીરે આસિસ્ટન્ટ કોચ અભિષેક નાયર અને નેધરલેન્ડ્સના ટેન ડોશેટની સાથે મોર્ને મોકરેલ અને કેટલાક ખેલાડીઓ સાથે વાત કરી હતી. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.